Guys, welcome to my new vlog. તો અત્યારે જઈએ કોલેજ જવાનું હોય એટલે થોડી વાર, ત્યાં સુધી એક મંદિર છે એટલે દર્શન કરીને જઈશું અને તમને એ મંદિર પણ બતાવું. અને બીજું તો કંઈ નહીં, બહાર હું જઈએ અત્યારે અને મમ્મી અત્યારે જમવા બનાવી અને શાળાનું પેપર હતો. હવે હમણાં નીકળીએ કોલેજ માટે, તમને બતાવીશું કેવું રહે આજનો દિવસ. બાકી કંઈ નહીં, મળીએ હવે મંદિરે, તમને બતાવું. ગાઈસ, પહોંચી જઈ દર્શન કરવા. હવે તમને મંદિરે બતાવી દઉં અંદરથી. તો ગાઈસ, આ મંદિર જોઈ લો અને અહીંયા દર્શન કરી દીધા. હવે ઘેર જઈએ અને પછી એટલાથી.
Few moments later.
તો ગાઈસ, ઘેર આવી જઈએ દર્શન કરીને. હવે પૂણા આઠ થઈ, તો હવે જઈએ તો કાં સર્કલે અને બસની રાહ જોઈએ, પછી મળીએ.
Few moments later.
Guys, અત્યારે ગપાન છે બે એવું અને હવે આજે તો વહેલા આવી ગયું, સાડા આઠ થઈ હજુ, એટલે હવે જઈએ કોલેજ અને તમને પબ્લિકે બતાવો. આજે પબ્લિકે વધારે. ગાઈસ, અત્યારે પહોંચી ગયું કોલેજ અને બીજું તો કંઈ નહીં, અત્યારે પબ્લિકે તમને બતાવી દઉં. કલાક પછી મળશું આપણે.
One hour later. Few moments later.
Guys, ઘેર આવી ગયું અત્યારે અને પેપર તો સારું જ ગયું. કલાકનું જ હતું પેપર, મેથ્સનું હતું એટલે સારું જ ગયું અને જે આવે એ અમારું રિઝલ્ટ. બાકી કંઈ નહીં, કાલે કેમેસ્ટ્રી પેપર, તો એને હમણાં જમવા આવ્યું હતું એટલે જમવું અત્યારે જમવા બેસીએ અને પછી કેમેસ્ટ્રીનું તૈયાર કરે. મમ્મી, કોમ પતી ગયું?
બધી વાજે કચરા તો બાકી.
તો બોલવાનું નહીં વિડીયોમાં. હાર તો હવે જમીન મળીએ.
Few moments later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું, મમ્મીને કામ પતાવી અને બીજું તો કંઈ નહીં. અત્યારે હું વાંચવા બેહ્યો કેમેસ્ટ્રીનું. કેમેસ્ટ્રી કાલે એક્ઝામમાં, તો એનું તૈયાર કરવા બેહ્યો અને બાને એ વાતો કરી, બા તમને સંભળાવું છું. તો ગાઈસ, અત્યારે વાંચવા જ બેહીએ અને ડાયરેક્ટ હવે સાંજે જ મળીશું, કેમ કે ઊંઘી જાય એટલે વાંચે થોડુંક અને પછી સૂઈ જાય.
Four hours later.
તો ગાઈસ, અત્યારે ચાર વાગે આવી અને અત્યારે દવાખાને જઈએ, બાને દવા લાવવાની એટલે તે દિવસ મેડિકલમાં જતા એટલે જ જઈએ, દવાખાનામાં નહીં જતા. તો હવે જઈએ અને મમ્મીને, હા, મમ્મીને હાલ ઉઠી અને પપ્પા પેલા ઘેર જઈએ. તો હવે
આમાં ઉધરસ એકદમ નહીં આવતી, પણ આમ ચોક આવે ને તો એકદમ આવે. એકદમ.
તો ગાઈસ, ઘેર આવી ગઈ દવા લઈને અને બીજું કંઈ નહીં. અત્યારે તો મમ્મીને કામ કરો. મમ્મી, કોઈ સારું બનાવે ખાવાનું? હા,
સારું.
રાતે હજી કોઈ સારું બનાવે કે ખાવાનું? શું સારું શું બનાવે? હા, તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો અને મેં કાલે જે વિડીયો અપલોડ કર્યો હતો ને એ યુટ્યુબ વાળા એક ડિલીટ કર્યો. હવે શેના કારણે કર્યો એ મને કંઈ ખબર નહીં. હવે મને પણ ખબર નહીં એના લીધે ડિલીટ માર્યો, પણ કંઈ નહીં, જવા દો, જીવ તો જીવ. હવે બીજા તો નવા રોજ બનાવીએ છીએ આપણો બ્લોગ. તો હવે અત્યારે જઈએ દૂધ લેવા અને પેલો એ આવે જ છે. તો ગાઈસ, અત્યારે ગામમાં જઈએ અને ગામમાંથી પછી ઘેર જઈશું, કેમ કે રાતે તો અવાય નહીં, પરીક્ષા ને એવું ચાલુ રહે. તો ગાઈસ, દૂધ લઈને ઘેર આવી ગયું અને કંઈ વરસાદ જેવું હતું નહીં, પણ અત્યારે સોટાને એવું ચાલુ થઈ ગયું, પવને આવે એટલે પવન આવે એટલે પવન ને ચાલુ થઈ ગયો ફૂંકા. બાકી કંઈ નહીં. ક્યાં બે આવી? હા, જમવા બનાવો મમ્મી, પપ્પા ટીવી જોવે.
One hour later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું અને જમીન હવે તો વાંચવા જ બે, બહાર તો નહીં જવાય, વરસાદે ચાલુ થઈ ગયો. જો આ તમને બતાવું, લાઈટમાં દેખાય તો.
જો ગાઈસ, વરસાદ ચાલુ ચાલુ છે ને તે વરસાદ પાણીમાં દેખાય?
વરસાદ ચાલુ. રાતે કશું ના દેખાય.
ના દેખાય. તો અત્યારે ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો, તો વાંચવા તો બે બહાર તો નહીં જવાય, બહાર જવું એ નહીં.
One hour later.
Few moments later.
તો ગાઈસ, આજે વ્લોગ આટલો જ રાખીએ અને મારે વાંચવાનું પતી ગયું અત્યારે. હવે વિડીયો એડિટ કરે અને પછી સૂઈ જાય. તો આજે વ્લોગ આટલો જ રાખીએ, મળીએ કાલે એક નવા વ્લોગમાં. અને પમદાર જ આવે તો કોલેજથી જવાનું પમદારે. તો મળીએ કાલે હવે, બાય બાય.